ધોરણ છ, સાત અને આઠની ગર્લ્સ માટે હેલ્થ એન્ડ વેલનેસ અથવા હેલ્થ એન્ડ હાઇજીનનો પ્રોગ્રામ પણ આપણે કહી શકીએ. તો હેલ્થ એટલે સ્વાસ્થ્ય, હાઇજીન એટલે સ્વચ્છતા. આપણી પોતાની સ્વચ્છતા આપણે કઈ રીતે જાળવવી, તો એના માટે ભુજની Inner Wheel Club of Bhuj Flamingo, એ તમે જે જોઈ શકો છો, એ સંસ્થાએ આપણને આપણી સ્કૂલની છોકરીઓ માટે સેનેટરી પેડ્સ મોકલાવેલા છે. એ સંસ્થાના આઈઆઈડબ્લ્યુ પ્રેસિડેન્ટ છે મમતાબેન ગુપ્તા, association president Sumita Jain, district chairman Swati Gupta, president છે નેહા પુજારા અને સેક્રેટરી છે વિશ્વા જાની. તો આ લોકો છે એ ખાસ કરીને છોકરીઓ માટે અને સ્ત્રીઓ માટે એમની હેલ્થ એન્ડ વેલનેસ માટે સારો એવો પ્રોગ્રામ અને મદદ કરે છે બધાને. તો આપણી સ્કૂલને પસંદ કરી અને આપણા માટે સેનેટરી પેડ મોકલાવેલા છે. તો સેનેટરી પેડ વિશે આપણે સૌ જાણતા જ હશો તમે, બરાબર ને? તો પહેલાંના ટાઈમમાં કે પહેલાંના જમાનામાં હજી પણ ગર્લ્સ, ઘણી બધી ગર્લ્સ એવી હશે કે જે કોટનના પેડ કપડાં છે, કાપડ એ યુઝ કરતા હોય પીરિયડ્સના ટાઈમમાં. તો એ કાપડ છે એ આપણને ક્યાંક ને ક્યાંક આપણા જે શારીરિક સ્વચ્છતા છે એ એનાથી નથી જળવાતી હોતી, કારણ કે એને આપણે ધોઈને સરખા ન ધોઈએ, સરખા ન સુકાય, તડકો ન હોય, બેક્ટેરિયા જમ્સ થઈ જાય અને એનાથી આપણને ઘણા બધા પ્રોબ્લેમ્સ થઈ શકે છે. આ સેનેટરી પેડ છે એનો ઉપયોગ આપણે કરીએ અને એ છે દિવસની અંદર ત્રણથી ચાર વખત આપણે બદલાવવા જોઈએ જ્યારે પીરિયડ્સ ટાઈમ હોય ત્યારે. તમારી ઘણી બધી ગર્લ્સ યુઝ કરતી હશે, ન કરતા હોય તો આ એક જાગૃતિ છે, આપણે આ યુઝ કરવા જોઈએ, બરાબર? તો એનાથી આપણી સ્વાસ્થ્ય અને સ્વચ્છતા જળવાઈ રહે. અને પેડની પસંદગી આપણે કદાચ લેવા તમે જતા હોય કે ન જતા હોય મેડિકલમાં કે દુકાનોમાં, તો આપણા જે બ્લડ ફ્લો છે એના ઉપરથી પેડની પસંદગી આપણે કરવી જોઈએ કે વધારે પડતું કોઈને બ્લીડિંગ થાય છે તો એના માટેના અલગ પેડ આવે છે મોટા, અને નોર્મલ બ્લીડિંગ હોય તો એના માટેના નોર્મલ પેડ આવે છે. તો આપણને એના આધારે ખબર પડે કે આપણે કઈ રીતના સિલેક્ટ કરવું. તો આ સંસ્થાનો આપણે સૌ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી અને જોરદાર તાળી પાડી દઈએ.